ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમામ બધાનું આજના મારા એક નવા ફ્રેશ વ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારે સાત વાગે. હજુ તો સાત સાત વાગી ગયા, સાતનો પર પોત થવા આવ્યા. અને જો જમીન તો દુકાનનો માવો વઘારી અને મેં બધી દુકાનની તૈયારી કરી દીધી. જો આજ નાસ્તામાં ટીપ વડા બનાવ્યા તો મેં કીધું થોડો વડો ખાવા ચાલો. અને બે લોટ બંધી દીધા મેદાનો અને થેપલાનો એનો. આજે મેથીના બધું વસ્તુ ઠેકાણા કરવાનું બાકી છે. અને એ રોજ હજુ દુકાનનો માવો વઘારી, જો જો માવો જ વઘારી. Good morning. ઠંડી વાય શરદી નહીં મટી હજુ? દવા હજુ પતી નહીં એટલે તમે પીધી નહીં. તા હજુ પેલું બાજુ અબુડો મસ્તી કર. અબો એ અબો શું કરી? હાય
બટન
હાય કેજે. મસ્તી કરી અવાજને ઉપર.
એ તારા હોય.
ચલો આપણે દુકાન જવા તો નીકળી જઈએ. નહીં જમીન કેવું છે? નહીં હારું? આ જમીન ના હારું, જમીન ને ગાડી લપકાર લેવા માંડી. હા જોજે હોસકા મારે હો. જમીન હાજર છે તે ગાડી હવે બગડી હે. શિખર એના શું થયું હોય? કાલ છોકરા બેઠા હતા અંદર ગાડીમાં, ત્યાં તો ગાડી લપકારા માર માર કરો, ચાલુ થાય ને બંધ થઈ જાય, અડધા રસ્તામાં બંધ થઈ જાય એવું થાય.
શું બંધ થઈ ગયા ફેંકું ના તો મારે તો મેં જાતે કરવું છે.
તાણ આવડા ઘેર હોસકો ના માર્યો. હવે ને તમે બહુ એ થવા માંડ્યા. આવો તમે આવો. આવડે કે મને જાતે નહીં થઈ, એના લીધે થયું.
કઈ થયું જ નહીં એને,
સારું હેડો ને, તો કશું નહીં થયું.
ખાલી ધોવાની બાકી.
ત્યાં હું થયું?
આ જો ને કેટલી શેપટને બધું.
આગળની સાઈડ બહુ સેપટ સેપટ થઈ ગઈ. અહીં એ થઈ જ જઈ હતા.
આ રેસનું મને તો એવું લાગ્યું ખબર, કે બે મેટી નીચે પાથરી એટલે ઊંચું થયું ને એટલે એવું લાગે.
જો એવું એટલે છોકરો રમતો હોય તો વાતો દબાઈ બબાઈ હોય છોકરો
ના દાદા, થયું જ નહીં કશું, બચી જાય, ઉંમરથી લાગે.
બચી જાય. કેટલા કિલોમીટર? ત્રીસ હજાર કિલોમીટર ફરી હોય, કોઈ વધારે ફરી કહેવાય? આમાં ગાડી કોઈ ત્રીસ હજાર કિલોમીટર ફરી તો એમાં જમીનને વધારે લાગે. લોકોની લાખ લાખ પક તો એ લોકોને વધારે નહીં લાગતું, તમે ત્રીસ હજાર વધારે લાગે. હા બેટું, જમન દિવસ દેવાય.
બે હજાર રજા પછી ત્રીજા હજાર નિશાળ જવાનું એટલે કંટાળો આવે એવું લાગે મને. કંટાળો, રજા પાડવાની ઈચ્છા આવે.
આજે રમવાની ઈચ્છા થઈ જાય અને કાલ તો હપુચું ના આવો તમે.
જે એક દાડો રજા પડે તો કલ તમે હપુચા ના આવો, એટલે તમારે રજા ના પડે. આજ તો વળી થોડું થોડું તમારે મન લાગે ને કરો. હવે તો રવિવારે ચાલુ રાખવાની છે વિચાર. કેવું રે, બોરિંગ લાગવા માંડ્યું?
બોરિંગ લાગે મને હવે.
વાહ, તમે બોરિંગ થયું છે. એના તો આપણે દુકાને જઈએ તા. જો દેવાંશબેન હવારમાં પૂરી ખાવી હતી તો પૂરી બની ને, અને મેં તો ઘૂઘરા ઉતારતી હતી. અને તો જમીન હું લઈને આવ્યા? હા, હું લઈને આવ્યા?
ટોસ ઢોસા ઢોસા ઢોસા.
દેવાંશભાઈ માટે સોસ. હું કહેવા દેવાંશ? જ્યુસ નહીં? હવે રમે અને ચમચીઓ રમવા.
લે.
હા, છોકરા કોઈ રમવા નહીં મળતું, ચમચીઓ હતી. જો બાજુ મૂકો અને આટલો બધો
ના, સીધી જો જવું અંદર.
આલો. દેવાંશ તો જમીન શીખર શું કરી બે જણા ડોલમાં શીખર કોક ના કોક મથી મારી મને ડોળી ચમચી ધોઈ જો દેવાંશ પેલી હલ ખાતે તું ને જુચી મસ્તી કરી બે જણા.
આપણે મારવા જો
જા પાછો નીલગાય આવી દેવાંશ, નીલગાય. દેવાંશ ભાઈ ખેડે પાહા પાછળ પેલી આવી જોજે તો કણ શીખર પાછો કોક અવાજ થાય તો જ્યાં લાગે જુઓ જા. જો આપણે સમોસા બનાવ્યા, આવડે સાડા બાર થયા તો આવડો ઘેર જવું છો તો સમોસા બનાવીને મૂક્યા અને ઘૂઘરાને એવું બધું બનાવેલું. અને જો જમીનના દેવાંશ તો બે જઈ પાછા જો વાતો કરી બેઠા જો. જો મારા ઘેર આવ્યા હતા તો દેવાંશભાઈ ઊંઘાડવા આવ્યા અને જો મારા મમ્મીને ખાવા બેઠા દેવાંશ દક્ષિણ મમ્મી. હા, જય શ્રી કૃષ્ણ.
પેલા કઈ ના આવે બધું બંધ કર.
ના, તને નહીં કહેવાનું.
ચલો હું બંધ કરું વિડીયો.
દક્ષુભાઈ જમા ખાવા બેઠા. આમાં કોઈ કોપીરાઇટ નહીં આવતું?
બધાને આવે છે હમણાં.
નહીં આવતું. બાજરીના રોટલા ના સેવ ટમેટાનું શાક
લે, ના આવતો ના આવતો હોય.
સેવ ટમેટા શાક બંધ કર.
લઈને નહીં આવતું કોપીરાઇટ.
ખાવા દે, આ ખાઈ લે. જમીને સેન્ડવિચ બનાવીને જમીન મિક્સ ફ્રૂટ જામ સેન્ડવિચ.
કઈ
જો હલવાઈ જોઈએ મિક્સ ફ્રૂટ જામ સેન્ડવિચ બનાવીને આલી એ કરીને. હા, વાહ, આ બધું આ બધું કેટલું બગાડ્યું.
સાફ કર દે.
ચાલશે, કરો.
જો સમોસો
જો આજ બપોરે મેગી ખાવી હતી, મારે મેગી ખાવી હતી. કેટલા વાગે?
છ ને ત્રણ પાંચ વાગે બંધ કરી દેવાનું, ત્રણ ત્રણ જવાનું.
ચારના ત્રણ થઈ ને, ચારના ત્રણ થઈ ને, ચારના ત્રણ વાગે અમે બે મેગી ખાઈએ દુકાને. ચમડું કરી ગરમી લાગે ને તો જોઈ તડકો બહુ આવી છે. હા, ગરમી બહુ લાગે.
હા, પેલા કામ કર.
મને કીધું પેલા ખાવાનું કર, પછી બ્લોગિંગ કરજે. કઈ એ કાંજી કઈ. ચલો, આપણે હવે ઘેર જઈએ. જાદ હું જમીન ને દેવાંશ ઇન મિન ને તીન પાછા હવે ઘેર જઈએ. દેવાંશ પછી જો ફોન ચાલુ, ફોન જોવી. ચો રે દાડો
બકવાસ,
હમ ચમ બકવાસ?
કંટાળો આવે છે.
પેલો દાડો લાગે એવું જિંદગીમાં, જેમ પેલા તો સ્કૂલ જતા ને એવું લાગે આજે. હારું હેડો તાન, હવે આપણે ઘેર જઈએ તાન, ઘેર જઈને મળીએ.
રોજ દાડાના હારો હોય, એક દાડો ના આવે હારો હોય.
રોજ તો તાન, હા, રોજ ચડતી, કોક દાડો ચડતી ને એક દાડો પડતી, જિંદગી નામ છે. હારું હેડો, આપણે હવે ઘેર જઈએ તાન.
હમ.
હમ આપણે ઘેર આવી જઈને જમીન શિખર રૂમમાં હું ફેરતા હશે. જો આ એવા કોકના કોક ખોરા ઢંઢોળા કરતા જોઈ ને
એ આવી જો.
કોણ આવી ગયા પાસે? બબડી આવી એ આવી. અને જો ચા ગરમ ગરમ મૂક્યો અને રોટલીને એવું એ કરી અને શાકને એવું કાઢીએ. શું થયું બેટું? હાય કેજે, હાલી આવી. જો દેવાંશ તો જો શું કરી, શું કરી? અલ્યા, હોટ કાઢ, હોટ ગાલી બે અને હોટ ગાલવાની ટેવ ભૂલતી નહીં. તમે બધા મને કોમેન્ટ કરજો કે આના હોટ કાઢવા માટે કોઈ એની ટેવ કાઢવા દખે કોઈક ભૂલવાડવા માટે કોઈ, તમે બધા મને કોમેન્ટ કરજો કે હું કરું તો એને હોટ કાઢવાનો આમ કરતો બંધ થઈ જાય.